આપણે ટેન્શન નહીં, કેમ કે હવે તો આપણે વરસાદ આવે ને તોય આપણે આ પાંચ મિનિટમાં આપણે તાલપત્રી નાખી શકીએ. એટલે આપણે જે મેન વસ્તુ હતી ને એ આપણે આ જે જારી હતી ને એ જારી હતી. એટલે હવે મારવાડી ભાઈની હોટલે ચાવલ, આપણે મારવાડી ભાઈની હોટલે ચાવલ ઓછા હોય પણ આ હોટલે આપણે મળે છે. બે થપ્પા બાકી રહ્યા છે થર્મોસના, એટલે હમણાં એ ખાલી થઈ જાય એટલે આપણે ગાડી થઈ જાય ઓકે. અને અહીંયા જો આ રીતનો થપ્પો માર્યો છે. અને મિત્રો આપણે આની પાસે સ્ટોક પડ્યો છે માલનો ફૂલે ફૂલ, જો અહીંયા ઉપર વતન છે. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આગળના વિડીયોમાં જોયું હશે કે આપણે હિંગોલી પહેલાં વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ નાંદેડ. એટલે આપણે નાંદેડથી જે દેગલુર રોડ આવે ને ત્યાં આપણે જે થર્મોસ ભર્યા હતા એ થર્મોસ ખાલી કરવાના હતા. એટલે અત્યારે જોવો આપણે જ્યાં ખાલી કરવાના છે ને ત્યાં પહોંચી ગયા છે. અને આપણે જોવો અત્યારે તાલપત્રીને એવું બધું ખોલી નાખ્યું છે. અને આપણે આ મેન રોડ ઉપર જ આપણે જે દેગલુર રોડ રસ્તો રહ્યો ને ત્યાં જ આપણે ગાડી ખાલી કરવાની છે આ. એટલે અત્યારે જોવો આપણે પલટી અહીંયા છે અને આપણે આટલું જોવો ચા મગાવીને રાખી હતી. એટલે અત્યારે આપણે હવે ચા પી લઈ, ચા પીને કે આપણે જોવો મજૂરી ખાલી કરવાનું કરી દીધું છે ચાલુ. અને આપણે આ મેન રોડ ઉપર જ ગાડી ખાલી કરવાની હતી. એટલે હવે આપણે જોવી વાર નહીં લાગે, કેમ કે આ દસ પંદર મિનિટમાં ખાલી થઈ જાય છે, કેમ કે પચાસ બોરા છે. અને જોવો આપણે સ્ટોક કેટલો માલ પડ્યો છે થર્મોસનો. એટલે હવે આપણે ચા પાણી પી લઈ. બે થપ્પા બાકી રહ્યા છે થર્મોસના, એટલે હમણાં એ ખાલી થઈ જાય એટલે આપણે ગાડી થઈ જાય ઓકે. અને અહીંયા જો આ રીતનો થપ્પો માર્યો છે. અને મિત્રો આપણે આની પાસે સ્ટોક પડ્યો છે માલનો ફૂલે ફૂલ, જો અહીંયા ઉપર વતન છે, નકરા જગ જ ભર્યા છે બધી બાજુ અહીંયા બધે. અને આ શટર એ આખી ભરી છે અંદર રહીને એ વતન. એટલે અહીંયા આપણે થર્મોસનું પ્રમાણ વધારે છે. અને આપણે મેન રોડ ઉપર જ ગાડી ખાલી કરી છે. આપણે નાંદેડથી આપણે આવેલા હતા દસથી બાર કિલોમીટર ત્યાં આપણે આવી ગયું હતું. અને હવે સીધું આપણે આવી જઈએ દેગલુર. એટલે દેગલુર આપણે આવે એટલે મહારાષ્ટ્ર થઈ જાય છે પૂરું. કેન ખાલી થઈ ગયા છે અને હવે આપણે અહીંથી નીકળી છે. અને આપણે અત્યારે તાલપત્રીને એવું કાંઈ માર્યું નથી. હવે વરસાદ ન આવે તો સારું છે, બાકી તો હવે આપણા ભાગ.
નીકળી ગયા છે અને હવે સીધા આપણે હાલ્યા જાય દેગલુર, કેમ કે આપણે દેગલુર જે અહીંથી છે પચાસ સાઠ કિલોમીટર જેવું થઈ છે દેગલુર બોર્ડર. એટલે હવે મિત્રો આપણે જોવાનું છે કે ભાઈ આપણે વરસાદ ક્યાંય આપણને ન નડે ને તો સારું છે. એનું કારણ છે કે ભાઈ આપણે અત્યારે હવે તાલપત્રી કાંઈ નાખી નથી અને જો વરસાદ આવશે તો પછી આપણે ગમે ત્યાં ઊભા રહીને તાલપત્રી નાખવી પડશે. એટલે હવે હાલ્યા જાય, જોવી હવે આપણા ભાગ, કેમ કે વાતાવરણ તો વરસાદનું છે એટલે કાંઈ નક્કી કહેવાય નહીં ક્યારે આવી જાય ને ક્યારે ન આવે. કેમ કે આપણે કાલથી નીકળ્યા ત્યારનો ક્યાંય આપણને વરસાદ ભેગો નથી થયો. હવે અહીંયા આપણે તેલંગાણામાં જાય તો શું પોઝિશન છે એ હવે આપણે આગળ આગળ જાય પછી જોવી અને એવું લાગશે આવશે તો પછી તાલપત્રી નાખી દઈશું. એટલે હવે આપણે હાલ્યા જાય ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બેંગ્લોર બોર્ડર પાસ કરી લીધી છે અને આપણે તેલંગાણા બોર્ડર પાસ કરી લીધી. અને અત્યારે જવું આપણે આવતા રહ્યા છીએ તેલંગાણામાં. અને મિત્રો, આપણે તેલંગાણામાં આવીએ એટલે સીધો આપણે સાંગારેડી વાળો આપણો હાઈવે ભેગો થઈ જાય, એટલે આપણે સીધી ફોર લાઈન જ ચાલુ થઈ જાય. અને અત્યારે જવું આપણે બોર્ડર પાસ કરીને અને હાઈવે ઉપર ચડી ગયા છે. અને આપણે અહીંથી હવે હૈદરાબાદ હશે એકસો સિત્તેર પિચોતેર કિલોમીટર જેવું હૈદરાબાદ હશે. સાંગારેડી છે આપણે એકસો ને ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું. એટલે હવે આપણે હાયલા જાય. અને એ જે મિત્રો આપણે વરસાદ જેવું વાતાવરણ તો દેખાય છે, પણ એ જે આવ્યો નથી. અને આપણે મિત્રો ગાડીમાં તાલપત્રી નથી નાખી, જો આપણે તાલપત્રી નાખેલી નથી. જોવી હવે જો આગળ ક્યાંય છાંટાને વરસાદ ને એવું આવશે તો આપણે નાખશું, નકર પછી હાયલા જઈશું ખાલી કરવાની જગ્યાએ. એટલે હવે આપણે હાયલા જાય સીધા આપણે સાંગારેડી બાજુ. અને મિત્રો, આપણો હાઈવે રહ્યો એ તો એકદમ કમ્પ્લીટ છે, લાદી જેવો રોડ છે, કાંઈ ઘટે નહીં એવો. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાયલા જાય. બધું પાસ કરીને અને મારવાડી ભાઈની હોટલે ગાડી ઊભી રાખી છે, કેમ કે આપણે વાતાવરણ જો ને આવે એવું છે વરસાદ. એટલે અત્યારે જો આપણે મારી સીડી, કેમ કે સીડીને જારી મારી દઈને પછી આપણે ઉપાધિ નહીં. એટલે હું છે કે પછી સીધું ખાલી તાલપત્રું લાંબુ કરવાનું છે. એટલે હવે આપણે સીડી તો મારી દીધી છે, હવે જારી મારી દઈ એટલે થઈ જાય આપણે રેડી કમ્પ્લેટ. જારી મારી દીધી છે ગાડીમાં, એટલે હવે આપણે ટેન્શન નહીં. કેમ કે હવે તો આપણે વરસાદ આવે ને તોય આપણે આ પાંચ મિનિટમાં આપણે તાલપત્રી નાખી શકીએ. એટલે આપણે જે મેન વસ્તુ હતી ને એ આપણે આ જે જારી હતી ને એ જારી હતી, એટલે હવે જારી લાગી ગઈ છે. એટલે હવે તો આપણે ખાલી વરસાદ આવ્યો હોય ને તોય આપણે પાંચ મિનિટમાં નાખી દઈ.
એટલે હવે જો ઉપર કલ્પેશભાઈ તાલપત્રી બાંધે છે, કેમ કે આપણે અત્યારે કંઈ નાખતા નથી, એનું કારણ છે કે ભાઈ વરસાદ આવે તો નાખશું. પણ હવે આપણે અહીંથી હોટલે ચા પાણી પીને નીકળી. અને આપણે આ મારવાડીની હોટલ છે, જોવા દેવનારાયણ રાજસ્થાની ધાબા. હોટલે આવતા રહ્યા છે અને હોટલે આપણે આવ્યા હતા ચા પીવા, અને આપણે અત્યારે મગાવી લીધા છે ચાવલ. એનું કારણ છે કે ભાઈ આપણે કાંઈ બપોરે જમ્યા નતા અને અત્યારે લઈ ગઈ હતી આપણને ભૂખ, કેમ કે અત્યારે આપણે વાગી ગયા છે પાંચ. અને અત્યારે જવું આપણે મારવાડી ભાઈની હોટલે ચાવલ. આપણે મારવાડી ભાઈની હોટલે ચાવલ ઓછા હોય, પણ આ હોટલે આપણે મળે છે. અને અત્યારે જવું આપણે ચાવલ મગાવી લીધા છે અને આરે આપણે ડુંગળી, ટમેટા, અરે ટમેટા હું મરચાં અને લીંબુ. એટલે હવે આપણે ચાવલ ખાઈ નાખી અને છાશ રહી આપણે મગાવી છે. કલ્પેશભાઈને કંઈ ખાવું નથી, કલ્પેશભાઈ કે ભાઈ મારે ખાલી ચા જ પીવી છે. એટલે હવે આપણે ચાવલ ખાઈ નાખી અને પછી આપણે નીકળી. અને આપણે દેવનારાયણ હોટલ છે, આપણે દેગલુર બોર્ડર પાસ કરો ને તેલંગાણા બોર્ડર, એટલે તરત જ આવે છે રિલાયન્સ પંપની બાજુમાં. મારવાડી ભાઈની હોટલેથી નીકળી ગયા છે અને હવે આપણે હોટલે તો નીકળી ગયા, પણ જો કોક કોક સાટા આવ્યા છે. એટલે હવે આપણે આગળ જાય પછી ખબર પડે એમ, કેમ કે અત્યારે તો કોક કોક સાટા પડ્યા છે અને પ્લસ કે સામેથી ગાડીઓ આવે ને એ આપણે જોવી છે, પણ એ ગાડીઓમાં ક્યાંય વરસાદ કે એવું દેખાતું નથી, કેમ કે ગાડીઓ બધી આવે છે કોરી હાવ. એટલે હવે આગળ જાય પછી ખબર પડે. અને હવે ટેન્શન નથી, એનું કારણ છે કે ભાઈ આપણે જારી મારી દીધી છે ને, એટલે આપણે બહુ વરસાદ આવે તો આપણે પાંચ મિનિટમાં જ આપણે તાલપત્રી નાખી શકીએ. હવે આપણે કિલોમીટર કાપી અને હવે આગળ સીધું આપણે આવશે પિતલમ, જોગીપેટ, સાંગારેડી. અત્યારે જો તેલંગાણાની બધી વાડીઓ રહી, જો ફૂલે ફૂલ ભરેલી છે, મગ વાવેલા છે, કપા વતન છે. અને અહીંયા મિત્રો આપણે જોવો ડ્રાઈવરો માટેની સુવિધા છે, રેસ્ટ રૂમ છે બધા, જો પાર્કિંગ. ગાડીઓને હોવું હોય ને તો અહીંયા ગાડીઓ રાખીને રહી શકે. હવે આ બાજુ આરામ ક્ષેત્ર નેશનલ હાઈવે તરફથી. પણ અહીંયા મિત્રો આપણે ઓછું ટ્રાફિક થાય, કેમ કે આ રોડ ઉપર એટલું ટ્રાફિક હોય નહીં. એમાં આપણે રાતે અહીંયા આવીને તો રાતે તો અહીંયા ગાડીઓ હાલે, પણ કોક કોક જ હાલે. અને જો ખેતરોમાં બધા જો કામકાજ કરે છે.
અને આ બધું આપણે મગનું વાવેતર છે, મગ અને અડદ. અડદ હશે હો લગભગ તો, મગ તો પાકા છે પણ અડદ હોય કે ન હોય એ બહુ નથી ખબર. તો ફરતી બાજુ એ જ જાજુ વાવેતર છે. જુઓ, કપાનું વાવેતર છે અને મગનું વાવેતર છે. અને અહીંયા આપણે તેલંગાણામાં ચોખાનું વાવેતર એટલું થાય. તો મિત્રો આપણે આમ આગળ જોવી છે ને તો આગળ તો આપણને સાવ ખુલ્લું જ લાગે છે કે ભાઈ આગળ ક્યાંય વરસાદ નહીં હોય, પણ તોય અત્યારે વરસાદની સિઝન છે એટલે આપણે કાંઈ કહીએ ન શકીએ ક્યારે આવી જાય વરસાદી. એટલે હવે આપણે મિત્રો કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સાંગારેડી પહોંચી ગયા છે અને સાંગારેડી પહેલાં આપણે જે મારવાડીની હોટલ છે એટલે ત્યાં અત્યારે આપણે ગાડી રાખી દીધી છે. એટલે અત્યારે જુઓ આપણે બધી આપણે પોરબંદરની ગાડી છે, સામે જુઓ પોરબંદર, રાજકોટ અને આખે આખું પાર્કિંગ ભરેલું છે. એ જે તો આપણે જે આ ખાલી જગ્યા રહીને એ આ બધી રહીને આખી આખી ભરાઈ જાય છે. કેમ કે અત્યારે તો આપણે વાગ્યા છે આઠ વાગવા આવ્યા છે. જુઓ તમે, સાત ને છેતાલીસ થઈ છે. એટલે હવે મિત્રો આપણે અહીંયા અહીંયા જ રાખવાના છે ગાડી અને અહીંથી આપણે નીકળશું સવારે વહેલા ચાર વાગે. કેમ કે આપણે જે ખાલી કરવાનું છે ને એ આપણે અહીંથી છે એ જે પચાસ કિલોમીટર, એટલે આપણે રિંગ રોડ ઉપર થઈને જઈશું અને રિંગ રોડથી લગભગ ત્રીસેક કિલોમીટર જેવું થાય છે. અને રિંગ રોડ આપણે અહીંથી થાય વીસ પચીસ કિલોમીટર, એટલે આપણે ટોટલ પચાસ કિલોમીટરની આડે ગાડી આપણે જે લોડિંગ ખાલી કરવાનું છે ને એ આપણે થઈ છે. એટલે હવે મિત્રો આપણે અહીંયા સવારે વહેલા ચાર વાગે નીકળશું અને અત્યારે આપણે હવે અહીંયા જમી લઈશું. કેમ કે અત્યારમાં તો નહીં જમી, મોડેકથી જમશું, પણ અહીંયા જમીને અહીંયા જ આપણે ગાડી રાખી દેવાના છે. એટલે આ હોટલેથી નીકળી ગયા છે અને આપણે આ પાર્ટીએ આપણને ફોન કર્યો હતો કે ભાઈ તમે અત્યારે ગાડી આવવા દ્યો, કે ભાઈ અત્યારે નાઇટના મજૂર રહ્યા ને એવડે ગાડી ખાલી કરી દઈ છે. એટલે અત્યારે મિત્રો આપણે જુઓ હૈદરાબાદ પહોંચી ગયા છે. અહીંથી આપણે હૈદરાબાદ ચાલુ જ થઈ જાય. એટલે આપણે અત્યારે જુઓ રિંગ રોડ ઉપર ચડવાનું છે અને અત્યારે આપણે વાગ્યા છે અગિયાર. એટલે આપણે અત્યારે જુઓ હૈદરાબાદમાં જ છે, કેમ કે અહીંથી આગળથી જ આપણે આ રિંગ રોડ ચાલુ થઈ જાય. અને આપણે જુઓ અત્યારે વાગ્યા છે અગિયાર ને ચૌદ થઈ છે. એટલે આપણે આગળથી રિંગ રોડ ચડી જઈશું. અને આપણે આ પટનચરુ કહેવાય. અને આપણે જે ગાડી ખાલી કરવાની છે ને એ અહીંથી આપણે છે અઢાર કિલોમીટરનું લોકેશન છે. એટલે આપણે લોકેશન ઉપર જ જવાના છે. અને અત્યારે મિત્રો આપણે આમ તો હૈદરાબાદમાં તો ટ્રાફિક હોય જ છે, કેમ કે અહીંયા તો આપણે રાત પડે ને દી ઉગે એના જેવું છે. એ તો આ તો ઓછું ટ્રાફિક છે. એટલે આપણે અહીંથી હવે ચડવાનો છે રિંગ રોડ. અહીંથી આપણે ગાડી લેવાની છે ખાલી સાઈડ. અહીંયા જો બોર્ડ હોતન આવી ગયું છે, આઉટ ઓફ રિંગ રોડ. જો આપણે બોર્ડ આવ્યું ને, અને આ સીધે સીધો રસ્તો આપણે વહી જાય સિટી અંદર. આપણે બાયપાસ ચડવાનો છે રિંગ રોડ. અહીંથી રિંગ રોડ ચડવાનો છે. અને અત્યારે તો આપણે નો એન્ટ્રી ખુલી ગઈ છે, એટલે સિટીમાં થઈને જઈએ શકીએ. પણ આપણે જે લોકેશન રહ્યું ને રિંગ રોડ થઈને જવાનું છે. વિડીયોમાં બન્યા જ રહીજો, એટલે આપણે તમને આખો પોઈન્ટ જ દેખાડી દે કે ભાઈ રિંગ રોડ આપણે કઈ રીતનો હૈદરાબાદનો રિંગ રોડ ચડવાનો આવે ને એ. આ આપણે ત્રણ નંબર રિંગ રોડ ગણાય, જે આપણે બોમ્બે વાળો રસ્તો ગણાય. આ એ આપણે બોમ્બે વાળો રસ્તો રહ્યો ને એ આપણે ત્રણ નંબર ગણાય.
અને આપણે મિત્રો આવ્યા હતા ને એ આવડો આ રસ્તો છે જે આ બાજુ ખા આ રસ્તો છે ને ખાલી સાઈડમાં, એ આપણે વહી જાય સિટી અંદર. અને આપણે આવ્યા હતા આ બાજુથી, આ આપણો મુંબઈવાળો રસ્તો ગણાય. અને આ રહ્યો એ વહી જાય સિટી અંદર. અને આપણે જવાનું છે રિંગ રોડ ઉપર ચડવાનું. એટલે આપણે અહીંથી ટોલ નાકું લઈને, અને મિત્રો આપણે આ રિંગ રોડનો નિયમ છે કે જેટલા તમે આ હાલો ને એટલું જ ટોલ નાકું કપાય. એટલે આપણે જે અત્યારે જે ટોલ નાકે જાય ને ત્યાં કાંઈ પૈસા નહીં કપાય, કે આપણે જ્યાં ઉતરશું ને ત્યાં પૈસા કપાય. કેમ કે જેટલા કિલોમીટર હાલો ને એટલું ટોલ નાકું કપાય. અને અહીંયા મિત્રો સેલ ટેક્સવાળા ઊભા છે, જો અહીંયા આગળ જ ઊભા છે. આપણને ઊભા રાખે છે કે નહીં જોવી. હમ આપણને ઊભા નથી, લગભગ લોકલ છે, લોકલ ડમ્પર ને એને રાખે. અને આપણે જે મિત્રો આ જે ખાલી સાઈડમાં રસ્તો જાય ને એ આપણે નાગપુર વિજયવાડા બાજુ જઈએ ગઈ, એટલે આખા રિંગ રોડમાં થઈને જઈએ ગઈ. પણ આપણે જવાનું છે અહીંથી જે આપણે જવું આરજીટી એરપોર્ટ બેંગ્લોર, એ બાજુ આપણે ચડવાનો છે રિંગ રોડ. કેમ કે આપણે રિંગ રોડ ઉપર જાજુ નથી હાલવાનું, કેમ કે આગળ હજી આપણે બીજા નંબરનો પોઈન્ટ આવે ને, આ ત્રણ નંબર છે, પછી આપણે બીજા નંબરનું આવે ને કોલુરુ, એ આપણે કોલુરુમાં ઉતરવાનું છે. અને હવે જે આપણે આ ગોળાઈ પાસ કરી લઈને એટલે હવે સીધું આપણે મેન રિંગ રોડ આવી જશે. અત્યારે તો આપણે ચડવાનું ઉતરવાના પોઈન્ટ જ હતા. હવે જે આવે ને એ આપણે આખો રિંગ રોડ આવી જશે. અને હવે મિત્રો આપણે જુઓ આ આખો પોઈન્ટ આવી ગયો રિંગ રોડનો, હૈદરાબાદ રિંગ રોડ. અને મિત્રો આપણે જે આ રિંગ રોડ રહ્યો એ આખો ફરતે ગોળ રાઉન્ડ છે, અને એ ગોળ રાઉન્ડ રહ્યો ને એ એકસો ને અઠ્ઠાવન કિલોમીટરનો રિંગ રોડ છે. એટલે આપણે ચોટીલાથી અમદાવાદ વહી જાય એવડો તો ખાલી હૈદરાબાદનો રિંગ રોડ છે. એટલે આ આપણે રિંગ રોડ થઈ ગયો ચાલુ.
એટલે હવે આપણે રિંગ રોડ ઉપર હાલવાનું છે. એ આપણે કેટલું હાલવાનું છે, આપણે ગૂગલ મેપ ચાલુ જ છે. જો મિત્રો, આપણે સાત પોઈન્ટ સાત આઠ કિલોમીટર હાલવાનું છે. પછી આપણે ટોટલ જે આપણે ખાલી કરવાનું છે ને એ આપણે છે બાર કિલોમીટર. એટલે આપણે રિંગ રોડ ઉપર જાજુ નથી હાલવાનું, આઠ કિલોમીટર હાલે ને એટલે આઠ ને ત્રણ કિલોમીટરમાં આપણે જે ખાલી કરવાનું છે ને એ આપણે આવી જઈશે. અને આ રીતનો આપણે રિંગ રોડ છે. અને મિત્રો, આપણે રિંગ રોડ હાલવાનો નિયમ છે પાછો કે ભાઈ જે આપણે આ બે પટ્ટી રહીને આ બે પટ્ટીમાં જ આપણે હાલવાનું ગાડીવાળાને, બાકી ફોર વ્હીલવાળા માટે આ બે લાઈન આપેલી છે. એમાં મિત્રો આપણે આ ગાડી હાકીને તો થોડીક હાકી એટલે આપણે ઓનલાઈન મેમો આવી જાય. એટલે આપણે ગાડી હંમેશા જે મોટી ગાડી હોય ને આપણે આ બે પટ્ટી રહીને એમાં જ હાકી શકીએ. ઓલી બે પટ્ટી રહી ફોર વ્હીલવાળા માટે છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય ખાલી કરવાની જગ્યાએ અને વિડીયોમાં બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.